નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું હાલના હવામાનની મોટી અપડેટ વિશે. વાવાઝોડું શક્તિ જે અરબી સમુદ્રમાં સક્રિય છે અને હવે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ વાવાઝોડું દિવાળી પહેલા વરસાદ લાવી શકે છે. કયા વિસ્તારમાં ભારે વરસાદ પડશે, શું ખતરાની ચેતવણી છે, ખેડૂતો માટે શું મહત્વપૂર્ણ સૂચના છે, આ બધું સંપૂર્ણ વિગત સાથે આ વિડીયોમાં જુઓ. વાવાઝોડું શક્તિ હાલમાં ગુજરાતની ડિપ્રેશન સ્થિતિ તરફ નબળું પડી રહ્યું છે અને ભારતના દરિયાકાંઠાથી દૂર જઈ રહ્યું છે. વાવાઝોડાના કારણે ગુજરાતના દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડ જેવા દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થયો છે, જ્યારે અન્ય વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. વાવાઝોડું સાત ઓક્ટોબરે ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હોવાનું જણાવાયું છે અને તેનું વધુ પ્રભાવ ગુજરાત પર નહીં રહેશે. વાવાઝોડાની દિશા પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર તરફ આગળ વધી રહી છે. સપ્તાહ દરમિયાન ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. માછીમારોને દરિયામાં કામ ન કરવા માટે સૂચના આપવામાં આવી છે. જાહેરાત અને ચેતવણી મુજબ વાવાઝોડું હવે નબળું પડ્યું છે અને ગુજરાતમાં મોટી અસર નહીં થાય તેમ લાગે છે. જોકે આ વાવાઝોડાની પેઢાકીય વરસાદ અને સંક્રમણની સંભાવના છે. હવામાન વિભાગ મુજબ આગામી પાંચ દિવસમાં રાજ્યમાં વધુ વરસાદની શક્યતા છે. હવામાન વિભાગનું તાજું અપડેટ કહે છે કે આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર, કચ્છ, વડોદરા, રાજકોટ, સુરત જેવા વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ કહે છે કે ઉત્તર ગુજરાતના જિલ્લામાં પણ થોડા મધ્યમ વરસાદ અમુક જગ્યાએ. હવામાન વિભાગની તાજી અહેવાલ અનુસાર દેશમાં આગામી ચારથી પાંચ દિવસ ગુજરાતના દક્ષિણ વિસ્તારમાં વરસાદની પ્રવૃત્તિ વધશે અને વિભિન્ન જગ્યાએ ભારે વરસાદની શક્યતા રહેશે. ગુજરાત સહિત પશ્ચિમ ભારતમાં વાવાઝોડું શક્તિ હવે નબળું પડીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે અને તેની અસર ઓછી થશે. હવામાનની હાલની સ્થિતિ અને વિસ્તારોમાં વરસાદની આગાહી માટે અહેવાલમાં સંપૂર્ણ માનચિત્ર સામેલ છે, જે હવામાન વિભાગની અધિકૃત વેબસાઇટ પર જોવા મળી રહેશે. ગુજરાતમાં ઓક્ટોબર મહિનો ચાલુ થઈ ગયો છે તો પણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો છે. છેલ્લા થોડા દિવસથી વરસેલા વરસાદને કારણે ખેતરોમાં તૈયાર થયેલા ચોમાસુ પાકને ઘણું જ નુકસાન પહોંચ્યું છે. જોકે અરબ સાગરમાં બનેલું શક્તિ વાવાઝોડું હવે તો એકદમ નબળું પડી ગયું છે, ત્યારે હવે આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગ.
ત્યારે હવે આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ જશે. આજથી હવામાન વિભાગની આગાહી જોઈએ તો આજે રાજ્યમાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું હાલના હવામાનની મોટી અપડેટ વિશે. વાવાઝોડું શક્તિ જે અરબી સમુદ્રમાં સક્રિય છે અને હવે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ વાવાઝોડું દિવાળી પહેલા વરસાદ લાવી શકે છે. કયા વિસ્તારમાં ભારે વરસાદ પડશે, શું ખતરાની ચેતવણી છે, ખેડૂતો માટે શું મહત્વપૂર્ણ સૂચના છે, આ બધું સંપૂર્ણ વિગત સાથે આ વિડીયોમાં જુઓ. વાવાઝોડું શક્તિ હાલમાં ગુજરાતની ડિપ્રેશન સ્થિતિ તરફ નબળું પડી રહ્યું છે અને ભારતના દરિયાકાંઠાથી દૂર જઈ રહ્યું છે. વાવાઝોડાના કારણે ગુજરાતના દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડ જેવા દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થયો છે, જ્યારે અન્ય વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. વાવાઝોડું સાત ઓક્ટોબર ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હોવાનું જણાવાયું છે અને તેનું વધુ પ્રભાવ ગુજરાત પર નહીં રહેશે. વાવાઝોડાની દિશા પશ્ચિમ મધ્યમ અરબી સમુદ્ર તરફ આગળ વધી રહી છે. સપ્તાહ દરમિયાન ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. માછીમારોને દરિયામાં કામ ન કરવા માટે સૂચના આપવામાં આવી છે. જાહેરાત અને ચેતવણી મુજબ વાવાઝોડું હવે નબળું પડ્યું છે અને ગુજરાતમાં મોટી અસર નહીં થાય તેમ લાગે છે. જોકે આ વાવાઝોડાની પેઢાકીય વરસાદ અને સંક્રમણની સંભાવના છે. હવામાન વિભાગ મુજબ આગામી પાંચ દિવસમાં રાજ્યમાં વધુ વરસાદની શક્યતા છે. હવામાન વિભાગનું તાજું અપડેટ કહે છે કે આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર, કચ્છ, વડોદરા, રાજકોટ, સુરત જેવા વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ કહે છે કે ઉત્તર ગુજરાતના જિલ્લામાં પણ થોડા મધ્યમ વરસાદ અમુક જગ્યાએ. હવામાન વિભાગની તાજી અહેવાલ અનુસાર દેશમાં આગામી ચારથી પાંચ દિવસ ગુજરાતના દક્ષિણ વિસ્તારમાં વરસાદની પ્રવૃત્તિ વધશે અને વિભિન્ન જગ્યાએ ભારે વરસાદની શક્યતા રહેશે. ગુજરાત સહિત પશ્ચિમ ભારતમાં વાવાઝોડું શક્તિ હવે નબળું પડીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે અને તેની અસર ઓછી થશે. હવામાનની હાલની સ્થિતિ અને વિસ્તારોમાં વરસાદની આગાહી માટે અહેવાલમાં સંપૂર્ણ માનચિત્ર સામેલ છે, જે હવામાન વિભાગની અધિકૃત વેબસાઇટ પર જોવા મળી રહેશે.
ગુજરાતમાં ઓક્ટોબર મહિનો ચાલુ થઈ ગયો છે તો પણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો છે. છેલ્લા થોડા દિવસથી વરસેલા વરસાદને કારણે ખેતરોમાં તૈયાર થયેલા ચોમાસુ પાકને ઘણું જ નુકસાન પહોંચ્યું છે. જોકે અરબ સાગરમાં બનેલું શક્તિ વાવાઝોડું હવે તો એકદમ નબળું પડી ગયું છે. ત્યારે હવે આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગ ત્યારે હવે આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ જશે. આજથી હવામાન વિભાગની આગાહી જોઈએ તો આજે રાજ્યમાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું હાલના હવામાનની મોટી અપડેટ વિશે. વાવાઝોડું શક્તિ જે અરબી સમુદ્રમાં સક્રિય છે અને હવે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ વાવાઝોડું દિવાળી પહેલા વરસાદ લાવી શકે છે. કયા વિસ્તારમાં ભારે વરસાદ પડશે, શું ખતરાની ચેતવણી છે, ખેડૂતો માટે શું મહત્વપૂર્ણ સૂચના છે, આ બધું સંપૂર્ણ વિગત સાથે આ વિડીયોમાં જુઓ. વાવાઝોડું શક્તિ હાલમાં ગુજરાતની ડિપ્રેશન સ્થિતિ તરફ નબળું પડી રહ્યું છે અને ભારતના દરિયાકાંઠાથી દૂર જઈ રહ્યું છે. વાવાઝોડાના કારણે ગુજરાતના દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડ જેવા દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થયો છે, જ્યારે અન્ય વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. વાવાઝોડું સાત ઓક્ટોબર ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હોવાનું જણાવાયું છે અને તેનું વધુ પ્રભાવ ગુજરાત પર નહીં રહેશે. વાવાઝોડાની દિશા પશ્ચિમ મધ્યમ અરબી સમુદ્ર તરફ આગળ વધી રહી છે. સપ્તાહ દરમિયાન ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. માછીમારોને દરિયામાં કામ ન કરવા માટે સૂચના આપવામાં આવી છે. જાહેરાત અને ચેતવણી મુજબ વાવાઝોડું હવે નબળું પડ્યું છે અને ગુજરાતમાં મોટી અસર નહીં થાય તેમ લાગે છે. જોકે આ વાવાઝોડાની પેઢાકીય વરસાદ અને સંકામની સંભાવના છે. હવામાન વિભાગ મુજબ આગામી પાંચ દિવસમાં રાજ્યમાં વધુ વરસાદની શક્યતા છે. હવામાન વિભાગનું તાજું અપડેટ કહે છે કે આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર, કચ્છ, વડોદરા, રાજકોટ, સુરત જેવા વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ કહે છે કે ઉત્તર ગુજરાતના જિલ્લામાં પણ થોડા મધ્યમ વરસાદ અમુક જગ્યાએ.
હવામાન વિભાગની તાજી અહેવાલ અનુસાર દેશમાં આગામી ચારથી પાંચ દિવસ ગુજરાતના દક્ષિણ વિસ્તારમાં વરસાદની પ્રવૃત્તિ વધશે અને વિભિન્ન જગ્યાએ ભારે વરસાદની શક્યતા રહેશે. ગુજરાત સહિત પશ્ચિમ ભારતમાં વાવાઝોડું શક્તિ હવે નબળું પડીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે અને તેની અસર ઓછી થશે. હવામાનની હાલની સ્થિતિ અને વિસ્તારોમાં વરસાદની આગાહી માટે અહેવાલમાં સંપૂર્ણ માનચિત્ર સામેલ છે, જે હવામાન વિભાગની અધિકૃત વેબસાઇટ પર જોવા મળી રહેશે. ગુજરાતમાં ઓક્ટોબર મહિનો ચાલુ થઈ ગયો છે તો પણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો છે. છેલ્લા થોડા દિવસથી વરસેલા વરસાદને કારણે ખેતરોમાં તૈયાર થયેલા ચોમાસુ પાકને ઘણું જ નુકસાન પહોંચ્યું છે. જોકે અરબ સાગરમાં બનેલું શક્તિ વાવાઝોડું હવે તો એકદમ નબળું પડી ગયું છે. ત્યારે હવે આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગ ત્યારે હવે આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ જશે. આજથી હવામાન વિભાગની આગાહી જોઈએ તો આજે રાજ્યમાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું હાલના હવામાનની મોટી અપડેટ વિશે. વાવાઝોડું શક્તિ જે અરબી સમુદ્રમાં સક્રિય છે અને હવે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ વાવાઝોડું દિવાળી પહેલા વરસાદ લાવી શકે છે. કયા વિસ્તારમાં ભારે વરસાદ પડશે, શું ખતરાની ચેતવણી છે, ખેડૂતો માટે શું મહત્વપૂર્ણ સૂચના છે, આ બધું સંપૂર્ણ વિગત સાથે આ વિડીયોમાં જુઓ. વાવાઝોડું શક્તિ હાલમાં ગુજરાતની ડિપ્રેશન સ્થિતિ તરફ નબળું પડી રહ્યું છે અને ભારતના દરિયાકાંઠાથી દૂર જઈ રહ્યું છે. વાવાઝોડાના કારણે ગુજરાતના દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડ જેવા દરિયાકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થયો છે, જ્યારે અન્ય વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. વાવાઝોડું સાત ઓક્ટોબર ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હોવાનું જણાવાયું છે અને તેનું વધુ પ્રભાવ ગુજરાત પર નહીં રહેશે. વાવાઝોડાની દિશા પશ્ચિમ મધ્યમ અરબી સમુદ્ર તરફ આગળ વધી રહી છે. સપ્તાહ દરમિયાન ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. માછીમારોને દરિયામાં કામ ન કરવા માટે સૂચના આપવામાં આવી છે. જાહેરાત અને ચેતવણી મુજબ વાવાઝોડું હવે નબળું પડ્યું છે અને ગુજરાતમાં મોટી અસર નહીં થાય તેમ લાગે છે. જોકે આ વાવાઝોડાની પેઢાકીય વરસાદ અને સંકામની સંભાવના છે. હવામાન વિભાગ મુજબ આગામી પાંચ દિવસમાં રાજ્યમાં વધુ વરસાદની શક્યતા છે.
હવામાન વિભાગનું તાજું અપડેટ કહે છે કે આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર, કચ્છ, વડોદરા, રાજકોટ, સુરત જેવા વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ કહે છે કે ઉત્તર ગુજરાતના જિલ્લામાં પણ થોડા મધ્યમ વરસાદ અમુક જગ્યાએ. હવામાન વિભાગની તાજી અહેવાલ અનુસાર દેશમાં આગામી ચારથી પાંચ દિવસ ગુજરાતના દક્ષિણ વિસ્તારમાં વરસાદની પ્રવૃત્તિ વધશે અને વિભિન્ન જગ્યાએ ભારે વરસાદની શક્યતા રહેશે. ગુજરાત સહિત પશ્ચિમ ભારતમાં વાવાઝોડું શક્તિ હવે નબળું પડીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે અને તેની અસર ઓછી થશે. હવામાનની હાલની સ્થિતિ અને વિસ્તારોમાં વરસાદની આગાહી માટે અહેવાલમાં સંપૂર્ણ માનચિત્ર સામેલ છે, જે હવામાન વિભાગની અધિકૃત વેબસાઇટ પર જોવા મળી રહેશે. ગુજરાતમાં ઓક્ટોબર મહિનો ચાલુ થઈ ગયો છે તો પણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો છે. છેલ્લા થોડા દિવસથી વરસેલા વરસાદને કારણે ખેતરોમાં તૈયાર થયેલા ચોમાસુ પાકને ઘણું જ નુકસાન પહોંચ્યું છે. જોકે અરબ સાગરમાં બનેલું શક્તિ વાવાઝોડું હવે તો એકદમ નબળું પડી ગયું છે, ત્યારે હવે આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગ ત્યારે હવે આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ જશે. આજથી હવામાન વિભાગની આગાહી જોઈએ તો આજે રાજ્યમાં છૂટા.